જય શ્રી મેલડી માતાએ નમઃ. અમારી Shree meladi foundation team ફરીથી એક વખત સેવાનું કાર્ય લઈને આવી ગઈ છે. અમે જવાના છીએ ખોડા ગામે, ત્યાં એક ગરીબ પરિવાર રહે છે, તેમને અમે કરિયાણા કીટ આપવાના છીએ અને ખુશ ખુશાલ કરવાના છીએ. એટલે તમે આ વિડીયોમાં બન્યા રહેવાનું છે અને અમારી ચેનલને જેમ બને એમ શેર કરવાની છે અને સબસ્ક્રાઈબર કરવાની છે. જય મેલડીમાં. ચાલો, જય મેલડીમાં. આ લોટ છે, બરાબર? તમે પડીકું હોય, પાંચસો મરચું હોય, આ ખોટ હોય, બરાબર? પાંચ કિલો. અને આ બધી દાળો ને મસાલા છે, આ ઘી છે, આ ચણા છે, ચણાની થેલી છે, આ આખા મગ છે, આ દાળ, આ મગની દાળ અને આ બે કિલો ગોળ છે, આ રાઈ ને આ પાંચ કિલો ચોખા છે, બરાબર? અને આ તેલ, આ પાંચ લીટર તેલનું ડબલું છે, બરાબર? એટલે તમારે બધું તૈયાર અમે લાયા છે, બરાબર? કશું કોઈ તમારે ઘટે એવું નહીં, બધું રેડી છે. અમારી બનતી અમે છોકરો છે, અમે બધા બનતી સેવા તમારી લાયા કરે. અને અંતરથી એવા આશીષ આલો કે તમારા તમારી સેવા કરી એવા અમે બીજાની પણ ઘણાની સેવા અમે કરી શકીએ અને અમને મોકો મળે ને ભગવાન અમને મોકો આલે. હા, બરાબર. અને સુખ દુઃખ તો જીવનના બે પૈડા છે. જો આ બે વસ્તુ ના આવે તો જીવન નકારાત્મક છે. સુખ દુઃખ તો આવવાનું જ, બરાબર? દુઃખે આવશે, સુખે આવશે, પણ દુઃખ આવ્યું છે તો સુખ આવશે, આવશે ને આવશે. જો સુખ લોબુ નહીં ટચ્યું તો દુઃખ હું ટકવાનું? શું કહેવું? એટલે હિંમત રાખવાની. અને આ છોકરા છે એમને મોટા કરો, કોક ધંધો કરતા થાય એટલે તમારે ટેકો થઈ જાય એટલો, બરાબર? એટલે યાટવાનું નહીં કોઈ દાડો. મિત્રો, જે તમારું નામ શું? હા, આશાબેન. જો મિત્રો, અમે આશાબેનને ત્યાં અમે આ કરિયાણાની કીટ આપીએ અને એ ખૂબ ખુશ પણ થઈ ગયા. ખુશ થયા ને, એકદમ ખુશ પણ થયા છે, તો કે એમની પરિસ્થિતિ થોડીક વીક છે, એટલે અમે આ સામાન આલ્યો હોય એટલે એ ખુશ તો થઈ જ જાય, બરાબર. અને હું તમને પણ કહું છું કે તમારી આજુબાજુ કોઈ લોકો રહેતા હોય આવા મંદી પરિસ્થિતિના, તો એમને સપોર્ટ કરતા રહો, તો ભગવાન તમને ઘણું આપશે અને તમારી પ્રગતિમાં ભગવાન હેલ્પ કરશે. એટલે સેવાનું કાર્ય કરતા રહેજો, જે બને એ. સો રૂપિયા કમો, પાંચ રૂપિયા વાપરો ને ખૂબ છે. એટલે સારું કરતા રહો, સારું કરશો તો સારું થશે. અને મિત્રો, અમારી Shree meladi foundation channel અમે ચલાવીએ છીએ સેવાની. એ ચેનલમાં તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાની છે અને જેમ બને એમ શેરિંગ કરવાની છે. અને મિત્રોને, તમારા મિત્રોને પણ કહેવાનું છે કે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરો. જય મેલડી.